દહેજ સ્થાનિક ટ્રાન્સપોર્ટેશનને રોજગારી નહીં મળતા બેરોજગાર બની રહ્યા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. દહેજની કેટલીક કંપનીઓ દ્વારા ગાંધીધામથી મીઠું મંગાવતા સ્થાનિક ટ્રાન્સપોર્ટરો બેરોજગાર બની રહ્યા છે. દહેજના ધી જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટ સહકારી મંડળીના ટ્રાન્સપોર્ટરો બેરોજગારીના ભરડામાં હોમાઈ જશે તેવો સૂર વ્યક્ત કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ રોજગારી માટે રાજ્યના મુખ્યમંત્રી તેમજ ધારાસભ્યોને માંગ કરી હતી. ભરૂચના દહેજ ઔદ્યોગિક એકમોમાં અનેક કંપનીઓ આવેલ છે, જેમાં જીએસએલ મેઘમની આઈપીસીએલ જેવી કંપની પોતાનો પ્લાન્ટ ચલાવવા માટે મીઠું ઉપયોગમાં લેવામાં આવે છે. દહેજમાં મીઠાનું ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. દહેજ, ગંધાર, જંબુસર અને હાંસોટ જેવા વિસ્તારમાં લાખો મેટ્રિક ટન મીઠુંનું ઉત્પાદન થાય છે, જેને લઈને સ્થાનિક ટ્રાન્સપોર્ટરોની રોજગારીની તક મળે છે, જેને પગલે તેઓનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે હાલમાં જ જીએસએલ, આઈપીસીએલ જેવી કંપનીઓ દ્વારા સ્થાનિક ટ્રાન્સપોર્ટ સાથે અન્યાય કરી હજારો કિલોમીટર દૂરથી મીઠું મંગાવી રહ્યા છે. સ્થાનિક મીઠાના અગરો આવેલા હોવા છતાં પણ તેઓ પાસેથી મીઠાની ખરીદી કરવામાં આવતી નથી, જેને લઈને લોકલ ટ્રાન્સપોર્ટરોને મોટું નુકસાન થવા પામ્યું છે. દહેજ વિસ્તારની કેટલીક કંપનીઓ દ્વારા સ્થાનિક મીઠાના અગરો પાસેથી માત્ર કાગળ ઉપર મીઠાની ખરીદી બતાવી દેવામાં આવે છે, પરંતુ સત્ય વાત એ છે કે દહેજની જીએસએલ, આઈપીસીએલ જેવી મોટી મોટી કંપનીમાં એચઆર અને સિનિયર મેનેજર બની બેઠેલા સાહેબ પોતાની મિલીભગતને કારણે હજારો કિલોમીટર દૂરથી નહીં પોસાય તેવા ભાવે મીઠાની ખરીદી કરી પોતાની જ રોકડી કરે છે. કંપનીના કેટલાક મોટા અધિકારીઓની મિલીભગત સામે આવી છે. કંપનીના સંચાલકો કંપની જોડે ઠગાઈ કરી રહ્યા હોવાનું કૌભાંડ બહાર આવે તેમ છે. તેઓ દ્વારા દહેજ પંથકમાં ઉત્પાદન થતું મોટું મીઠું શુદ્ધ દરિયાઈ હોવા છતાં પણ હજારો કિલોમીટર દૂરથી વધારે કિંમત ચૂકવી તેની ખરીદી કરી મંગાવવામાં આવે છે તેવા સ્થાનિકો દ્વારા આરોપો સામે આવી રહ્યા છે. કંપની સંચાલકો રેલવે દ્વારા રાતોરાત લાખો મેટ્રિક ટન મીઠું ગાંધીધામથી ખરીદી કરી દહેજમાં લાખો મેટ્રિક ટન મીઠું રેલવે ટ્રેક દ્વારા ઠાલવી દેવામાં આવે છે, જેને કારણે સ્થાનિક ટ્રાન્સપોર્ટરો અને તેઓની ગાડીના ફેરા નહીં મળતા બેરોજગાર બન્યા છે. ગાંધીધામથી આવેલ ટ્રાન્સપોર્ટર સ્થાનિક ટ્રાન્સપોર્ટરને ગાડીનો ફેરો આપતા નથી, જેને કારણે તેઓનો ધંધો બંધ થઈ જવા પામ્યો છે. દહેજના લોકલ ટ્રાન્સપોર્ટરો પોતાની રોજગારી માટે ટ્રક ડમ્પરો લોન પર લાવ્યા છે. હાલમાં તેઓ લોનનો હપ્તો પણ ભરી શકતા નથી. રોજગારી નહીં મળવાને કારણે તેઓ નિરાધાર બન્યા છે. તેઓ પોતાનું કુટુંબ ભરણ પોષણ કરી શકતા નથી. તેઓ માટે જીવવું પણ મુશ્કેલ બન્યું છે. તેઓ રોજગારી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે દહેજથી જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટેશન સહકારી મંડળી દ્વારા માંગ કરવામાં આવે છે કે આવનાર સમયમાં દહેજની કંપનીઓ દ્વારા જે મીઠું ખરીદી બહારથી મંગાવવામાં આવે છે તેનો અમને વાંધો નથી, પરંતુ સાથે સાથે રેલવે રેકની જે બે બોગીઓ ઠાલવવામાં આવે છે ત્યાંથી અમોને ટ્રક ડમ્પરો ગાડીઓના ફેરાના ભાગરૂપે ટ્રાન્સપોર્ટેશનનું કામ આપવામાં આવે.
અમારી મુખ્ય માંગ એ છે કે સ્થાનિક હોવાનો હક અમને મળે. અમે સ્થાનિક રહીશો છીએ. કંપનીઓમાં અમે અમારી જમીન ગુમાવી ચૂકેલા ખેડૂતો છીએ, જેથી અમારો પહેલો હક બને છે. સ્થાનિક રોજગારી અમોને જ મળવી જોઈએ. જો આવનાર સમયમાં સ્થાનિક ટ્રાન્સપોર્ટરોને કામ નહીં આપવામાં આવે તો જરૂર પડે ઉગ્ર લડત આપી શ્યામ દંડભેદની નીતિ અપનાવી અમારો સ્થાનિકોનો હક મેળવીને રહીશું તેવી ચીમકી લોકલ ટ્રાન્સપોર્ટેશનના પ્રમુખ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં દહેજની કંપનીઓ દ્વારા સ્થાનિકોને તેઓનો હક આપવામાં આવે છે કે નહીં.
હું જય લોકલ ટ્રાન્સપોર્ટમાંથી બોલું છું. મારું નામ છે ગોહિલ દિલીપ કુમાર જીસંગભાઈ. હું આટલે 20 વર્ષથી લોકલ ટ્રાન્સપોર્ટમાં ધંધો કરું છું, પણ હમણાં 5 વર્ષથી ધંધો સદંતર બંધ થઈ ગયો છે. અમને કંપનીવાળા એવું કહે છે અમને કે અમારી રેક માલ નાખીશું રેકનો, પછી તમારું વિચારીશું. કંપની અમને એવું કહે છે કે અમારો માલ રેકનો લેવાનો પહેલો, પછી તમારો કે, બરાબર. તો અમારા જે પહેલાં ડેલીના 5 ટ્રીપ થતી હતી પહેલાં 20 વર્ષ પહેલાં, ને હવે 5 વર્ષથી અમારો ધંધો નહીં આપું છું. 4 દિવસમાં એક ફેરો આવે છે, તો અમારી રોજગારનું શું આવે? તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે અમારા રોજગાર તમારે એમાં છે, તો અમારે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને આવેદનપત્ર અમે પહેલાં આપીશું. જો એનું પછી નિરાકરણ નહીં આવે તો અમે કંપનીના દરવાજા સદંતર બંધ કરીશું. તો મારે મામલતદારશ્રીને કલેક્ટરશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ધંધાનું તમામમાં છે ને અમે આંદોલન કરવા તૈયાર છે.
મારું નામ Chikudan Gadhvi, Dahej local transport association સભાસદ. છેલ્લા ઘણા વખતથી બહારથી આ માળિયા મોરબીથી રેક આવે છે, જેથી અમારો લોકલ ધંધો મીઠાનો પડી ભાંગેલ હોવાથી ઘણી મુશ્કેલીઓ અમને પડે છે. બોગસ માલ બહારથી આવી અને એને કંપનીઓ અહીંયા પરચેસ કરે છે, ખરીદી લે છે અને અમારે લોકલ સારો માલ હોવા છતાંય અમારે હેરાનગતિ વેઠવી પડે છે. ધારાસભ્ય શ્રી, મામલતદાર શ્રી, કલેક્ટર સાહેબને અમારી નમ્ર અરજ છે કે અમારી તરફ સહેજ નજર રાખે અને અમારા ધંધાઓની અંદર બરકત આવે એ જ આશા સાથે જય.